મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તો સતગુરુ ઉતર્યા અવની મહી, ધરવા સકળ સંજે, પાપીને પાવન કરવા ધર્યો ભગવંત જે. તો નામ નગર નવખંડમાં નીરાંત નિર્ગુણ જે, અમર ફળ જ્યાં નીપજે, વરસ મેઘ હંમેશ. સતગુરુ મહારાજની જય. કાંતિ મહારાજે સરસ વાત કરી. ગુરુ મહિમા અનંત છે અને અપાર છે, આનો કોઈ પાર પામી શકે એવું નથી. કારણ કે ભજન તો બધા કરતા જ હોય છે, પણ ખરેખર ભજન કહેવાય કોને? પૂજા પાઠ કરીએ અને ભજન કહેવાતું નથી, કારણ કે ભજન તો ભીતરમાં થાય અને ભજનનું દાન આપણને ગુરુ મહારાજ કરાવે, ભક્તિનું દાન આપણને ગુરુ મહારાજ જ્યારે આપે ત્યારે જ ખરેખર ભક્તિ હૃદયમાં આવે, ત્યાં સુધી ભક્તિ પણ ન હૃદયમાં આવે. આપણે જે કાંઈ પૂજા પાઠ ને કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, સમાગમ કરીએ છીએ, પણ ક્યારે સમાગમ છો કહેવાય કે આપણે ગુરુ શરણે જઈએ અને આપણને જે રેણી આપી છે એ રેણીમાં જો આપણું જીવન થઈ જાય અને જો આપણે પ્રતિજ્ઞાનું પાલન પૂરેપૂરું કરતા હોઈએ તો ખરેખર ભક્તિ આપણી અંદર ઉતરે. કારણ કે ભક્તિ તો ભીતરમાં આવે. આપણે જાહેરમાં જે કાંઈ બોલીએ છીએ, સાંભળીએ છીએ, એ શા માટે બોલવું પડે છે કે આ જીવને સમજાવવા માટે.
કારણ કે આ જીવને માયા લાગી છે અને આ માયાનો અત્યારે માયા પ્રબળ એટલી બધી થઈ ગઈ છે કે આ માયામાંથી જીવ બહાર નીકળી શકતો નથી. કારણ કે પ્રીતમદાસે કીધું છે કે હરિની માયા છે બળવંતી, કોઈથી જીતી નો જીતાય. બ્રાહ્મણના ઘેર નાચી ધોતી અને સાધુ કે ઘર શેલી. આ તો બ્રાહ્મણના ઘરે ઉતરી હોય તો નવરાવે ધોવરાવ્યા જ કરે આખો દી, પણ સાધુ પાસે સીધી હાલે, એ બાકી બીજે ક્યાંય સીધી હાલતી નથી. આ એવી આ હરિની માયા છે અને માયા એની છે અને આપણે વાહે વળી ગઈ છે તો આપણે પકડી લીધી. આ માયા કોઈને છોડતી નથી. તો ખરેખર આ સત્સંગ જો જીવનમાં થઈ જાય તો માયા તો આપમેળે છૂટી જાય. કારણ કે તમામ ઈચ્છાઓ મટી જાય માણસને, માયા, મમતા, આશા, તૃષ્ણા અને મન જો આપણું પવિત્ર થઈ જાય, આપણી દ્રષ્ટિ શુદ્ધ થઈ જાય, આપણા વ્યવહારો શુદ્ધ થઈ જાય, તો ખરેખર આ માયા સમજે એમ છે. ત્યાં સુધી આ માયા સમજે એવી નથી. અને જો ભજન કરવા ન જાય તો માયા જ નથી કરવા દેતી હો. આપણને એમ લાગે કે ફલાણા ભાઈને અગવડતા આવી, અગવડતા નહીં, માયા આવે અહીંયા, બાકી બીજું કોઈ અગવડતા આવતી જ નથી. આપણે ભજન કરવું હોય અઠવાડિયે 2 કલાકને જો આપણને ટાઈમ ન રહે તો આ માયાનું મંડાણ છે, કોઈનો વાંક નથી એમાં. એટલે આ માયાને સમજવાની છે. અને માયા ખરેખર છે નહીં, પણ આ બધાને લાગી ગઈ છે, ચોંટી ગઈ છે. હવે આ માયા કહેવાય કોને, પહેલા તો આપણે વિચારવું પડે ને. તો માયા આપણા સંતો કહે છે કે ભાઈ રૂપ છે એ માયા છે. તો રૂપ તો અનેક જગ્યાએ પડ્યું છે, તો આપણે એમાં ક્યાં અટવાવાનું છે? કારણ કે જે વસ્તુ આપણે રોડે હાલ્યા જતા હોય પતરાનો કટકો પડ્યો હોય તો આપણે એને સામો ન જોઈએ, પણ એનો જો ઘાટ બની ગયો તો ઘાટની સામું તરત આપણે જોઈએ છીએ. તો ખરેખર આપણને બધા ઘાટ છોડાવી દીધા છે, આ તનના, મનના, ધનના અને શીશના દાવા છોડાવી દીધા છે, અને ત્યારે ખરેખર આ ઈશ્વરના પદને પામી શકાય એવું છે. કારણ કે જે કાંઈ આ સંતો ભક્તો ભગવાન થઈ ગયા છે એ બધા અવતારી પુરુષો છે. સગુણ રૂપ લઈને અવતાર લઈને આવ્યા હતા અને એના કાર્ય પૂરા કરીને પાછા જતા રહ્યા છે. તો કહેશે કે ભગવાન જલમતા નથી અને ભગવાન મરતા નથી, તો આવા ભગવાનની ઓળખાણ જો કરી હોય તો ખરેખર સદગુરુના શરણે જવું પડે. કારણ કે અવતાર જેને લીધો છે એ તો સગુણમાં છે, અને ઈશ્વર તો જે નિર્ગુણ છે, જેને કોઈ ગુણ લાગુ પડતા નથી. આવું જે આપણને પદ પરખાવી દીધું છે, આ પદની સંતોની પાસે જાય ત્યારે જ ખરેખર આને સમજણ પડે છે. માઇક ભૂપતભાઈ આપો. હરિજન વીરલા જાણે વસન કોઈ, હરિજન વીરલા જાણે રે ઓ જી, હરિજન વીરલા
જાણે વસન કોઈ, હરિજન વીરલા જાણે રે ઓ
જી. પરખ વિજ્ઞાનો પડ્યો પદરમાં, પથરાને ઓળખ્યો નહીં અણસારે રે ઓ જી. પરખ વિજ્ઞાનો
પડ્યો
પદરમાં,
પથરાને માણે રે ઓ
હરિજન વીરલા જાણે વસન કોઈ, હરિજન વીરલા જાણે રે ઓ જી, હરિજન વીરલા
જાણે વસન કોઈ, હરિજન વીરલા જાણે રે ઓ
જી. મૂરખ નરને હીરલો લાગ્યો, ઓળખ્યો નહીં અણસારે રે ઓ જી. મૂરખ નરને
હીરલો લાગ્યો, ઓળખણી સારે રે ઓ
જી. પરખ વિજ્ઞાનો પડ્યો પાદરમાં, પરખ વિજ્ઞાનો રે પડ્યો પાદરમાં પતરાને પરમાણે વસન કોઈ, પતરા
પરમાણે વસન
કોઈ હરિજન વીરલા જાણે રે ઓ જે હરિજન વીરલા
જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે હો.
જે ભૂખ્યા નારની ભૂખ ન ભાંગે, ભોજન ભરોસે ભર્યા ભાણે રે ઓ જે ભૂખ્યા નારની
ભૂખ ભાંગે, ભોજન ભરોસે ભરે ભાણે રે હો.
જે ઓગ્યા સતા રહ્યો અંધારો, રહ્યો અંધારો, પહોંચી શક્યો નહીં ટાણે વસન કોઈ, પહોંચી શક્યો
નહીં ટાણે વસન
કોઈ હરિજન વીરલા જાણે રે ઓ જે હરિજન વીરલા
જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે હો.
જે કયો શબ્દ કાને ના લાગ્યો, ઠર્યો નહીં ઠેકાણે રે ઓ જે કયો શબ્દ
કાને ન લાગ્યો, થયો નહીં ઠેકાણે રે હો.
જે બોલવાણીમાં ફરે ભટકતો, બોલવાણીમાં આય ફરે ભટકતો કર્યા કરમ પરમાણે વસન કોઈ કર્યા
કર્યા કરમ પ્રમાણે વસન
કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ જે હરિજન વીરલા
જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ
ઓ જે પર નારેશો પ્રીત કરીને વિષયના રસને માણે રે. હો જે પર નારેશ
પ્રીત કરીને વિષયના રસને માણે રે. ઓ
જે ફરે ફરે ને મારે અવતારે, ફરે ફરે મારે અવતારે પડે ચોરાશી ખાણે વચન કોઈ, પડે ચોરા
ખાણે
વચન કોઈ હરજાના વીરલા જાણે રે. ઓ જે હરિયાના વીરલા
જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ
જે સીધો માર્ગ સદગુરુ બતાવે, નૂર તે સુર તે માણો રે. હો જે સીધો માર્ગ ગુરુ બતાવે, નૂર તે સુર
તે માણો રે. ઓ
જે દાસી જીવાણ સંત ભીમના ચરણે, દાસી
જીવન સંતો
ભીમના શરણે ખબર પડે કરતાણે વચન કોઈ, ખબર પડે
કરતાણે વસન
કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ જે હરિજન
વીરલા જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ
જે હરિજન વીરલા જાણે વસન કોઈ, હરિજન વીરલા જાણે રે. ઓ જે હરિજન વીરલા
જાણે વસન કોઈ હરિજન વીરલા જાણે રે. ઓ
જે સદગુરુ મહારાજની.